ટીકા ઘેર જવા દે મને તો. અમે શાકભાજીના રોળા પર છે, શું કરવાનું કે છે? અલે ટીકલા, એ ટીકલા,
અરે કોણ છે?
બહાર તો હોય તને ખબર પડશે કે.
અરે આ કારું શું બોલ,
બોલ, શું કર્યું છે? અલે આ મેં જબરજસ્ત ફસવાનું હું તો.
શું થયું?
આ શાકભાજીના ભાવ વધી ગયા છે, લેવા જઈએ ને કિલો 500 અને શાક આવા આટલું.
તે મારે હાલે કે મારે ઘેરથી કે શાક લેતા હોય તો મારે શાક લેવા જ જતો હતો. હા,
પણ હું શાક રોજ રોજ લાવવાની હું આઈટમ કે શાકભાજી.
એ તો બરોબર છે. રોજ રોજ આપણે તો ડુંગળી બટાકો એવું ખાઈએ છીએ. કરે
હિંમત કહું છું ત્યાં તો મને એવો પ્લાન આવ્યો,
હું પ્લાન છે શાકભાજી પર કે કંકોડો?
કંકોડો વેણા જવું છે, કંકોડો વેણા જવું છે. તાણ જો કંકોડો ગિલોડી પેલો નેનો પેલો આવું પેલો નહીં આવતો કાળાંગડો, હ પેલા જબ્બર વેણતા હારા તાણ નેના હતા તાણ શું વેણતા પણ તે માને મૂકો હારું રોજ બીજી શાકભાજી ખાઈ અમે 100 માણસ કંકોડો જબ્બર આવ્યો પાછો અને કોરું કાઢી જજો વાતાવરણ
હા હા હા, આ પેલા પણ જબ્બર તને કોઈ હા જોર મળી હતી તાને. એ તો વાત તારી વાત સાચી છે, પણ કોકના એકદમ જીએ ને ધોકા મેલશી તો.
કે હારું. મુયા પણ વેલા બેલા છે ભાડાને પહેલા તો વેણા હતા નેના હતા તાણ વેલા ભાડ્યા હતા અને અત્યારે હોય ના હોય.
એક કોમ કરીએ આપણે.
બોલ તે કોમ કરે તું કે કરીએ
આપણે રઘુબાનું ઓળખે ને?
રઘુબા.
હા, ઈવન પાન છીએ,
તેરે એવું કરો આપણે લઈ જાઉં શેમ?
ઈવન હંગાતી લઈ જઈએ તો આપણે ત્રણ જણા આવે ને, એટલે તો એ વેન, આ તું એ વેન, હું વેન, પછી તો કારણ કે મારી વાત તો પર ઈવોનામાંથી ભાગ લઈ લેવાનો આપણે, અને ઈવન લઈ જઈએ ને તો આપણને કોઈ બોલે ના.
પણ બોલ પણ એ વાત હવે ભાગ પડશે ને તો પોસ આવતો ને તો તૈણ આવશે કંકોડો.
એ નહીં, આપણે આમ ફોલાઈ દેવાના કે ભા તમે બે કંકોડાનું કરશો, એક એક અમને આલી દે.
હા એવું એ વાત સાચી. એ અડધો ગુજો મેં ગાલવાનો પાછો
હા, અને એમ ખબર પડે વેલો ને આપણે
ફરેલા ની ભાને ખબર હોય બધું કે ચો વેલો છે અને ચો નહીં વેલો કંકોડીનો.
હા, એક કંકોડ લે બે જઈએ કર.
તેને હું મારા માથામાં ભરે કંકોડો?
અને ઉભો ઠેલી લેતા શાંતિ રાખ.
હા બે ત્રણ લાવજે પાછું. બાકી લે હેડો થેલી વગર હું કરશું?
હા, જો આવડી મોટી લઈ લીધી છે, આખી ભરી લાવીએ.
હા આખી ભરી લાવીએ.
હા,
આમ ભાનું તો છેતરી કાઢ્યો જબરજસ્ત અને વેલા મોય ગાલવાના ભાનું જ પાછા.
કશો વાંધો નહીં. એ હાલો કંકોડો લેવા.
લે હેડો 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 ઘર આડું કરો. આ તો ઠેલો ભરીને લાવીએ કંકોડો. લેડો.
ને ના તો તને તો એ કંકોડો લેવા હેડો.
હા
ખેતરમાં પોણી ને બોણી કેટલું ભરવાનું છે. છોકરો એવો તો ચો જોવા જ આવતા નહીં છે કે ઘરમાં નેકરતા જ નહીં. હોય ને એકલો ને જોડે સોમાહું આવ્યું હોય ને એવું કરે છે. હવે ખેતરમાં ફેરો મારવા તો આવવું પડે કે અલે હું કશું કોમ તો નહીં કરું, પણ ફેરો તો મારી આવો કે ગાવડો બાવડો પેઠો હોય તો આ પોણી ભરવાનું નેક કર્યું હોય નેકરી ના જવું હોય થઈ. મારા દિયોર આવતા જ નહીં, ઘેરથી નેકરતા જ નહીં. અને કંકોરીઓ જબરજસ્ત કંકોરો બેઠો છે, હારા હારા કંકોરો બેઠો, વેલાએ મોટો ને મોટો છે અત્યારે તો. પણ આટલી ઉંમરે તો હું તો સરવાનો નહીં. અને પેલા ઘરમાંથી ને કરતા જ નહીં, આખો દારો ફોન ફેત ફેત ફેત. આ શીખર ડબલો લાયા છે તે આખો દારો હિંમત ટાઈમ કાઢ્યો. હજુ છે પેલો શેવરો શેવરો પાકીએ જવા આવ્યો છે ને કંકોરો તો કંકોરો તો મસ્ત હશે, પણ હવે સરા કોણ એટલા બધા? હું સારું તો પપ્પારું અને આ ધોત્યામ ફાવાય ના એટલા બધા સરતા. છોકરાને કેવું પડે કંકોરો બંકોરો વેણી જાય તો એક દાડો શાક તો ભારીએ. અને કેવું પડે આ નેકે કઈ નાખ ત્યાં પોણી નીકળી જાય. કેટલું ભરવાનું છે હેતરની તો કોઈ ધ્યાન જ રાખતા નહીં. આ ડોહાના જ બધું ફીરે મારવા આવવાનું. આ ધોકો લઈ લઈને આવવું પડે આટલી ઉંમરે. શું કરે, કંટાળા છે ઘરના, બહુ ત્રાસ છે. જઈને મોકલું, હાલ જ મોકલું ને કે કંકોરો બંકોરો વેણી આવો.
ના ના, છોકરાને કહું છું લે, તું આ સાપરા પર સડે નહીં અને સાપરું લઈને ભોય પડ્યો. હું કહેતો એટલે સાપરા પર સડે નહીં. આ એવો તો હું કહેતો કે ઘેર આપણે ઘેર બંગલો બનાવ્યો છે, ઘર છે એવું તાબારું ઘર નહીં બનાવ્યું. અને ના નતો કહેતો કે આના પર ના સડ અને ના હોય એવું કરીને બેહ્યો છે.
સર તો સરી ગયું બાપા, હું
અલ્યા પણ છોકરા તને કઈ કઈ થાકું છું ભાઈ કે ઉપર ના સડાય.
છોકરા
શું થયું કમા?
શું થયું
અલે આવો આવો બેટા, આવો આવો આવો. બસ
ઓ યાર,
શું થઈ રહ્યું?
ભાગ પત્રો હસકા જે તે ઉપર સર્યો તો.
અલ્યા છોકરો
સોમાન સરાય ઉપર પત્રો હોસ કરે છે.
આ જો પત્રો હોસ કરે.
ખર્ચામાં
અલ્યા મારા છોકરાને કીધું કે હાચવી હાચવીને ઉપર આ ચોમાસાના દાડા છે અને હું હાચવી છે. અરે આ તો તમે કીધું તે ઉપર ચડી ગયા.
ખર્ચામાં ગાલ્યા
આ જોજે મારા હાલ પૈસા નહીં ના પછી કે દેવામાં દાંત કઈ નાખ્યો છે. હવે શું કરું?
ખોટા
આ જો કે બેમ જેવા પડી રહ્યા છે અને હમણાં જ રિક્ષા લાવી આલી છે પાછી છોકરાને અને હવે હાલ પડી રહ્યા છે.
વાત કોઈ છે તમારું આયો?
અરે શું હડે
અમે જઈએ છે ભાવ આમ ખેતરમાં ફરવા.
પેલા ભાઈબંધને ફોન કરું. હલો, હા બોલ. શોકન વાળી ગોઠવી ફરવાનું યાર, હાલ પૈસા નહીં ને યાર.
ઓહો, રાજકુમાર તો જુઓ જે પગ ઉપર પગ સરે.
હા, હું તો રહીને કરું ફોને.
બાપાનો હા નીકળી જાય છે ને રે. એ આ પગ ચોથી ચોથી શીખ્યા છો?
હું છે?
ઘેર બેઠા બેઠા નફોટ થઈ ગયો છે.
તાને હું કરું હું?
ચોક ગોઠવતો તે કે પેલો ફરવા જવાનું.
તો ભાઈ બંધનો ફોન આવ્યો તો તે જવાન છે રાજસ્થાન ફરવા કે આપવું છે.
મને બેરો સમજ્યો છે.
બેરો સમજો તમને.
બારીને ફોન છે મૂકી દીધો, જવાન નહીં આપણે શોય.
પણ કે
પેલા પોણી ભરવાનું છે, પોણી કાઢવાનું કરો.
પણ તમે હેતમ તો હવારો ના જો છો, પણ પાવર નેક કરતા હોય તો.
હવે આટલી ઉંમરે તારા બાપાને કોમ કરાવતા ને સારું લાગે છે? ખાઈ ખાઈને પાડા જેવો તે ગાલ બાર કાઢ્યા છે, ખબર પડે લગી રે. આમ જો, આમ જો, સોનામાના ખેતરમાં જો, પેલું પોણી કાઢો ને કંકુરો છે, બેઠો પીરો થઈ ગયો. તોલ્યોનો કોક આવીને વેણી જશે તમારો ભા.
હા તો હું જાઉં છે ઘેર બેહવા, હું જાઉં હેડો હેતમ.
હાર જાય.
હાર જાઉં છોડો.
અને બધો વેણી લેજે પાછો.
તમે ઘેર બેહવા, હું લેતા આવું કંકુ.
ના ના, હું આવું છું. તમે નાસ્તો પાછા પેલા ઠઠ્ઠા કરવા.
સોય નહીં જતો, હું હેતમ જ જાઉં છું.
આ રેદું ને બેદું બહાર કાઢી થોડી શરમ કરો. હું આવું સંઘાત હેડો ને તમે તો જહોય કણ આમ હેડો.
જલ્દી હેડો.
હા, ઝડપી હેડો, મોડું થવા ના કર.
આ મારા ભાની હતા પણ વાડીમાં જઈએ.
ઓવા હતા ભાઈ ની છે ને?
ઓહો.
લે હળો તા.
એ કંકોડા વેલા હશી.
તારા ભાત હોય ને પાછા.
ઓહો, મારા ભાત હોય છે.
ઓવા હતો ભાઈ ને અમે બધા ભેગું જબ્બર રમ્યા પેલા. કંકોડો બેન આવે અંગાતી આવતા એમાં વાળી.
જબ્બર વેણવા જતા હો તમે તો.
ચાલુ તો હતી ત્યાં.
ઓ હા, વેલા તો આ જો કા જેણો જેણો કેટલો આવ્યો છે.
ઓહો.
લે છોકરો હતો ભાઈ.
ચલો.
અલે છોકરા, મારે સડાતું હાલે આટલી ઉંમરે તું હંગાતી લાવે, મને ઉપર સડાવે છે.
તને કોણ ચડશે?
હા, વેલા તો બહુ છું.
અલે તમારે હંગાતી કરવા આવ્યો છું હું, એટલે તો તમારે હંગાતી આવ્યો છું કે ભાઈ મારો છોકરો હંગાતી લાવ્યો છે તે કંકોળો ખવડાવશે મને.
લેડો હાલ હોય નહીં, ઓયથી નહીં વેણવા થાય વેણશું.
લે
ઓ પાછા વર્તે રહ્યો કને.
ભરતા વેણશું ને મોય જઈએ હાલ તો.
અને છોકરા, અમે તો શેવું ગાતા, અમે તો જેણો જેણો એવો ગીત ગાતા ને, શેવો ગાતો?
હું ગાધા બા? અમાર જેટલા હતા તાના.
અરે મોડવા બેઠી ચકલી મસકોરા મારે, એવા બધા ગીત ગાતા કે એ મોડવા બેઠી, મોડવા બેઠી ચકલી મસકોરા મારે.
લેડો પછી ગાજો અડજો. લેડો પછી ગાજો. પછી ગાજો હેડો કે હેડો.
હલે હલો છોકરો,
રઘુભાઈ હેડો જલ્દી.
આ હેડે ના ઝડપી.
અરે અરે
આ વેલા રે
અરે અરે અરે, કેટલો બધો કંકોડો આવ્યો છે.
અરે
ઓહો હો હો હો, કેટલો બધો કંકોડો છે.
પા જોજો, કંકોડો હારો હારો વેણજો.
વેણો. ઓહો,
અરે રોહિત,
હા
આમ
પેલી ઠેલી લાવજે.
લાવ લાવ ભાઈ, તું નહીં લાયો?
અલે ટીકા, કંકોડો તો મોટો ને મોટો છે.
હા મોટો મોટો છે.
ગુજામ ના ગાલતા પાછા. પેલા ગુજામ મેકી દેવું હતું. આવું ના
છોકરોને શું ખબર પડવાની છે? થોડો ખીજામ ગાલું અને થોડા ઈવન હાથમાં આલું. એટલે હાલ હાલ કેવું નહીં મારે
લાવ લેવા જતા વેણો સ્થાન લા, ચલો વેણે પછી આપણે ભાગ પાડશું.
કોઈ ના. આ વેણું છું.
લા ઠેલી લા, ઠેલી લા.
આપણા છોકરા બધો બધો ભેગો વેણીને પછી ભાગ પાડવાનો છે.
સારું સારું હો,
શું કીધું?
પકડ્યું છે. રઘુભાઈ તો જબ્બર બોલાવી દઈએ હો.
બધો કંકો આપડ લેવાનો.
આપણે કઈ બે ત્રણ કંકોડા આલી ને પછી ધ્યાન રઘુભા, તમે આટલા કંકોડા શું કરશો?
બે બે કંકો શાક ના થાય તમારે કયો.
હું કહું એ પણ કરશે પાછો. રઘુભા વેણજો પાછા જબ્બર હો.
બોલો. હા બેટા, હા
પછી આપણે પેલા હેડા જોયા હતા ને, હેડા એ લઈ લેશું.
હોવા બેટા, આજે થેલી ભરીને જ જઈએ.
અને બીજા બાજુ કે બીજા શું છે વેલા
આપણા પેલા મંગળદાનું હેતર રહ્યું ને,
એ ખાતા જ નહીં.
એ નહીં, આપો હકન પેલા નજીક ખબર પેલા લાખો પાછી
આ તે મંગળદાનું ઈકણ જ હેતર આવ્યું.
એ નહીં, પેલા લાખો ભાઈ યાર.
ઓલે લાખોભાઈ, હા તે લાખોભાઈ, લાખોભાઈ અમાર લાખોભાઈ ઈકણ યુવાન ઈકણ કંકોળો જબ્બર છે.
હા
અરે રઘુબા,
આ તે મારે કંજી
હા
કંકોડા ઉપર બહુ છે,
એટલે પણ બેટા હું તો ઉપર ના ચડી શકું કે.
ચલો.
અરે બેટા, મારે આટલી ઉંમરે ના ચડાય.
નહીં ફાવ.
આ ટોગો બોગો ભાગે તો મારા ટોટિયો ભાગે. આ તમારે તો હોસાય થાય ને મારે તો ના હોસાય કે આટલી ઉંમર.
ઓખરી બોખરી લાવે તો મજા આવે પાછું.
ઓવા બેટા, ફરીથી હું થયું?
ઓખરી લા લે, આ ટીકલો શું કરે છે લે?
અલે હું થયું?
અને આ તો જોતો તો કોઈ શક નહીં.
આ વેલા વેલા ખેરે જો ઉપર તોડી કાઢે છે બધું.
જો. વાહ, એટલે વેલા તોડી ના બેટા, અને શાંતિથી તોડો.
તાન
ભા ઉપર ચડતો હતો એટલે ભોય પડ્યો.
છેલ્લી અડધી ઠેલી જેવી તો વેણી નહીં છે.
લેવા પટી
10 15 થયો શું અડધી ઠેલી ગુજા મેલે 10 15 કઈ અડધી ઠેલી થતી હે?
હા, કોણે
લેડો બીજે ફેર લેડો.
લે
લે.
આ ને નહીં વેણો
લે ભાવ પટી ગયો, કણ કોઈ છે ને.
તાન
હેડો
હા, રડો હળો તને પેલા લાખાબાની જઈએ તને.
આ ગુજા ભરી જોડો.
હો
હેડો એક દોતી જ જવું.
ભગવાન, હેડો જલ્દી ફાસ્ટ.
હા, છોકરો હળો ઝડપી.
આ લાખાબા નેતામાં આવી ગયા.
આ લાખાભાઈની પાસે જબ્બર કંકોળો આવતો પાછો.
કંકોળો થોડો વેણ્યો છું.
જુઓ તો ખરા જેટલા વેલા છે.
હા, લાખાભાઈની તો જબ્બર કંકોળો છે. શેમ કે અમારા હારેથી ભાઈ બન હતા પા લાખો ભાઈ.
વેણવા કરો, વાતો કર્યા ગણ
ગમે તે કશી કદી કદી બોલે જ નહીં, ગમે તેમ વેણશો તો એ લાખાભાઈની.
વાતો કરશો નહીં વધારે.
હું ઉપર જઈશ, ઉપર ચડી ગયો.
એ આ રગાબાન કે એનો પેલા એનો કંતો કો તોરો છો
લાખાભાઈની કોઈ એટલે હા, ખો શાંતિ રાખો. હું એટલે મને તમારાથી દિવાળી હું એ ઘણી જોઈ છે અને કંકોળે વણાવું છું, લાવ્યો છું વેણીને.
પણ વેલા તોડી નું કરવા કેજો.
વેલા નહીં તોડતો. હા, વેણે છે, ઝડપી વેણજો ભાઈ.
હા બા, હા ઘણા વેણા ડોટ લાગે, ઠેલી લાય.
લે ક્યાં ઠીક, આ મેકજે મેકજે.
લાવો જલ્દી વેણો, કોક આવશે તમને હાલ નો ખબર ના વેણ.
આ બાપ કોટો વાગ્યો. હા હા બા, કોટાજી કંટેના કોટાજી.
એટલે હું કોટા વાગ્યો છે તને? ઝડપી કર, ઝડપી કર.
કોઈ માપ માપ નથી લે કંકોળો. ટીકલા, એ ટીકલા લાયક ચાંદનો વેણું તું તો.
ભલે સારું એટલે હજુ થોડો જ વેરા છે આનું.
એ
અલે
અલે
શરમ આટલે હું સલે આટલી ઉંમરમાં ખબર પડે છે આ કંકોરા શું કરે?
કંકોડા વેણવા આવો છો, ખબર પડે છે?
અલે આ લાખાભાઈ કંકોળો લેવા આવ્યા હતા.
તે આ વેલાન બેલા સેવા કરે જોજે તો
શું કંકોરો લેવા?
અલે પણ અરે આ છોકરો હંગાતી લાયા હતા કે કંકોળો ખાતા આઈએ.
ગુનથી ગુનથી.
મુકો લાખાભાઈ ની જઈએ કંકોળો ખાવા.
પણ મારા દિયોર કાર્ય તને શરમ આવે છે?
અલે અલે લાખાભાઈ મને કાળો શોથી કયો તો આવું આવું બોલાય તમારે? અને ભાઈબંધ હતા
પણ પૂછીને તો પહેવું પડે કે હેતરમાં
પૂછ્યા આગળ કોકને
પણ યાર. અલે ભાઈબંધના હેતરમાં શું પૂછવાનું આવે છે?
ભાઈ બનાવી તમે થોડું પૂછવાનું ના આવે.
પૂછ્યા આગળ એમને પહેતા ના ખેતરમાં.
અલે
છોકરા તું તો ઠમઠારાય ઠમઠોડાય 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 ઠમઠોડાય.
આ છોકરા, અલે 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 છોકરા, અલે છોકરા, અલે એ ના ના ના, અલે
તાણ આટલી
પૂછ્યા આગળ છે તમે કા પહેરી મારા
ના ના, એવું નહીં ના.
ઉંમરે હેતમ ચેમ બેઠા હતા?
અલે નહીં નહીં પે નહીં નહીં પે નહીં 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 પે નહીં પે નહીં નહીં પે, અલે નહીં પે નહીં પે, અલે
આટલી ઉંમરે બેઠા ચમ? આટલી ઉંમરે ચેમ બેઠા હતા? આટલી ઉંમરે ચેમ બેઠા હતા? ઉઠો.
કંકોરો લાવ.
ઓય આ ચમચેલા કંકોડો વેણે લા લા
અલે ના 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 ના, અલે
કંકોરો ચેલો છે?
લા કેટલા વેણે?
અલે નહીં, પેલા છોકરા લઈ ગયા મને. પેલા છોકરા લાયા હતા મને.
કશું નહીં છોકરા આવવાનું પાસે.
નહીં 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 નહીં, મારા પાસે કંકોળો નહીં. પેલા મને છોકરા લાયા હતા, પેલા
કોણ હતી રી?
કોણ હતા?
ટીકો, પેલા મગનના અને પેલા છગનના છોકરા હતા બે.
કના હતા?
તે મને કે
તારે છોકરા જેવા આટલી ઉંમરે આ રીતના કોકના હેતામાં આવતા શરમ નહીં આવતી?
અલે ભાઈ આવા
આ જોજે
એક કામ કર, હવે આયોજન આયોજન નેક કરી લઈને જા.
ભાઈ આ અલે મેં કરી આલું તમને બધાને, નેક કરી આલું, શેમ ના કરી આલું? અને તમે મારા ભાઈ જેવા છો યાર.
હું ભાઈ જેવા છે, આ ભજવાર કરવાનો છે?
હા, ના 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 ના, બસ વાર ના, બસ વાર કરું.
ભાઈ ભાઈ કરીને ભજવાર કરવાનો હેતરનો? આ વેલો એક જ
અલે આ કરું લ્યા.
જતા રહી રે.
જતા રહ્યા હું પટ્ટી મારી.
પણ આ છોકરા તને કેટલું કીધું, કઈ કઈને મારો ગોગરો ગહાઈ ગયો.
પણ હું કરું જોવા કારે કંકુડો મુવા તો રહ્યો પણ એક વેલોય નહીં રાખ્યો.
તો તમારે હેતામાં આવવાની ખબર નહીં પડતી ફેરો મારવા?
પણ નતો આવ્યો હું.
કીધું તને આ છે આ છે કઈ દાડો.
શું કરવાનું હોય, કઈ કંકોરું રાખી છે?
કાલથી હવારેથી આવીને બેસી રહ, હવારે બપોરે ને હોજે ફેરો એક એક મારી જા, ને કાઢ્યા છે ને લુખવારો ધપવું નહીં પાછી.
કાલથી એવન કોક કરવો ફેરતી આવે ને આજે તો બંધી નાખું લેબર ઈવન. હજી શું ખબર છે હજી ઈવન.
ઓહો, બે વીડિયો એવો છે.
હા લેડો ઘેર.
ઓહો, અને રગલો એવો છે, એ કાળિયો રેમ ઘટીયો બલ્યારો એ રેજ એવો છે.
એ ઘટિયાનો જ કૂટવાનો જ બરાબરનો.
અને તને કેટલું કીધું, કેટલું કીધું, ખબર નહીં પડતી.
પણ મને હું કા ગોથા કાઢવામાં હોય?
તારે બીજા કને જવું, તારા ભાન ગોજા ગાલવા જવું.
લઈ જો લઈ જાઉં કંકોરા શું કરું હું એ?
લે હેડાવ. કોઈ ચાલ લાયા નહીં કંકોરા, એક વેલા બધા શાક તોડી કાઢે.
આ એક કંકોરી મેલ્યું નહીં શાક.
કંકોરા તો મુવો તોડ્યો હોય તો તાણ હે ઘેરે.
એક કંકોરી રાખી છે શાક કરો. કંકોરો કંકોરો કરી.
બાપરે, હાય, અલા વાગી ગયો તો બાપરે. આ મારા બેટા ટીકલો અને પેલો કાળિયો મારો હા કાઢી નાખો, અને પેલો બી લાખો અને આ પેલો એનો છોકરો રે ને બે મો બે બહુ બંધ ઉસ્તાક બેટી મારા હા કાઢી નાખો, મારા ટોટિયા ભાઈ નાખો. અરે હાથ એવું કરતા હતા, મને ભાઈ નાખે એવું કઈ ના. અને પેલા બે મારો વાટે ના જોઈને નાહી ગયા. હવે તો કંકોળો ખાવાય નહીં કે લાવવાય નહીં, ઘેરે નહીં લાવવો. અને પેલો છોકરો તો પાડા જેમ પડી રહેશે અને ખાવું છે, અને માનો કંકોળો વેણવા જો તો મારો આવી બનો. હાય, હવે કંકોળો લેવા જવું નહીં. હાશ, થાક લાગ્યો. જો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે અને હવે કોઈ દાડો કોઈના ખેતરમાં કંકોળો ખાવા જવું નહીં. અને કંકોળો ખાવો હોય તો કંઈ ખાવો અને કાં પૈસાથી લાવી દેવો. જય રામાધણી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.